ભરૂચમાં પ્રાથમિક શાળા તાળા, ઇઠ્યાસીથી વધુ વિદ્યાર્થીઓના ભણતર પર અસર. ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્ટેશન રોડ મિશ્રાવાડા ક્રમાંક દસ અને પાંત્રીસને છેલ્લા બે દિવસથી અચાનક તાળા મારી દેતા પંચ્યાસીથી વધુ વિદ્યાર્થીઓના ભણતર પર ગંભીર અસર પડી રહી છે. શહેરના કલરવ સ્કૂલ સાથે સામે આવેલ ટેકરા પર રાવડીવાડા વિસ્તારમાં આવેલ આ નગર પ્રાથમિક શાળા વર્ષોથી ચાલતી રહી આવી છે, પરંતુ તાજેતરમાં અચાનક આ શાળાને બંધ કરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. વાલીઓએ આપેલી માહિતી અનુસાર, સમિતિ દ્વારા આ શાળાને દાંડિયા બજાર વિસ્તારમાં ખસેડવાની યોજના બનાઈ રહી છે. આ મુદ્દે વાલીઓએ જણાવ્યું કે, રાવડીયાવાડા વિસ્તારમાં મોટાભાગના બાળકો ગરીબ અને મધ્યમ વર્ગ પરિવારના છે. જો શાળાને દૂર ખસેડવામાં આવે તો બાળકોને ત્યાં પહોંચવામાં મુશ્કેલી પડશે, જેના કારણે તેમના ભણતર પર ખરાબ અસર પડશે. વાલીઓએ નિર્ણયને અચાનક અને અનાયાસ પગલું ગણાવ્યું છે અને સ્પષ્ટ કર્યું છે કે તેઓ શાળાને ખસેડવાના નિર્ણયનો વિરોધ કરશે. કેટલાક વાલીઓએ જણાવ્યું કે, તાજેતરમાં કોઈ પૂર્વ સૂચના કે ચર્ચા કર્યા વિના શાળા બંધ કરી દેવી એ બાળકોના ભવિષ્ય સાથે ચેડા કર્યા જેવું છે. હાલમાં વિદ્યાર્થીઓ શાળાના ખુલતા ભણતરથી વંચિત છે અને તાળા ખુલશે કે નહીં તે અંગે સ્પષ્ટતા થઈ નથી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી આ મુદ્દે સત્તાવાર સ્પષ્ટતા આપવામાં આવી નથી.
મારું નામ જ્યોત્સનાબેન જયંતિભાઈ વાઘેલા છે. હું પણ આ સ્કૂલમાં ભણેલી છું ને અમારા આજુબાજુના વિસ્તારના બાળકો પણ બાળકો પણ આ વિસ- આ સ્કૂલમાં ભણવાનું કહે છે. તો અમે એમને પૂછ્યું કે કે તમે બીજી સ્કૂલમાં જવા રાજી છે? તો બાળકો ના પાડે છે કે અમારે આ સ્કૂલ સિવાય બીજે નથી જવું કંઈ. અને આટલી બધી બેઠા અમને તો અમને જાણવા મળી સ્કૂલ વેચાઈ ગઈ અને શિક્ષકોને અમે કીધું ત્યારે શિક્ષકો પણ એવું કહે છે કે અમારી જોડે પાંચ હજાર રૂપિયા ભાડું માંગે છે.
કેટલા દિવસ
પણ દિવસને કારણે મળે અમે આ ગાડી બધા બધા બહુ વિદ્યાર્થીઓ તો બધા બહુ છે.
કેટલા વિડીયો આ સ્કૂલની છે તો આગળ
અમે આગળ પણ કાર્યવાહી કરીશું, જો સરકારને અમે પણ જાણ કરીશું કે હા, અત્યારે તો બાળકો બધા અહીંયા જ ભણવા માંગે છે અગાડી.
મારું નામ આશાબેન બાબુભાઈ વસાવા છે. બસુબેન ટેકરા પર હું રહું છું. અમારા એરિયામાં જે રાવલ ફળિયાના હટ પર સ્કૂલ છે, ગુજરાતી શાળા, તો અમારે એમાં જ ભણીને મોટા થયા છે. અમારા પપ્પા પણ એમાં ભણ્યા હતા અને અમે એવું ચાહીએ છીએ કે અમારા બાળકો પણ આમાં જ ભણે. બસ, અમારા બાળકો આમાં ભણે એવી અમારી માંગ છે અને મને આ જ સ્કૂલ પસંદ છે અને અમારા બાળકો આમાં જવા રાજી છે, બીજે જવા રાજી નથી. અમને એવું કહે છે તો અમારી શરતી લઈ લો. હવે અમે મજૂર છે, અમે મજૂરી કરીને હું અમે એમની ફી ભરી શકશું કે પછી અમે એમને આમાં બનાવશું ને અમે કામ ધંધો કરીશું? તમે બોલો કે અમે શું કરીએ?
ફી ભરવાના પૈસા કઈ કાઢવાના અમારે?
હમણાં બેન શું પરિસ્થિતિ થઈ છે?
હમણાં સ્કૂલ પર તાળા વાગી ગયા. કાલે બાળકો સ્કૂલ આવ્યા અને ઘરે પાછા આવ્યા.
છોકરાઓ આવીને.
અમે પૂછ્યું કે કેમ તમે લોકો પાછા આવ્યા? તો કહે છે કે સ્કૂલ પર તાળા છે, એટલે અમે પાછા આવ્યા. અને આજે અમે લોકો મૂકવા આવ્યા સ્કૂલે છોકરાઓને, તો આજે પણ અહીંયા તાળા જ છે. તો બધા અમે લોકો ભેગા થયા અને અહીંયા કોઈ અમને પૂછવા આવ્યું નથી. આ મીડિયાવાળા ભાઈ આવ્યા, એમને અમે કહી રહ્યા છે.
કયા કારણસર તાળા માર્યા છે એવું કંઈક જાણવા?
એ તો અમને બી જાણકારી નહીં મળી કે શું કારણથી તાળા માર્યા.